જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો આજે આપણે પાછળ જુઓ તમે આવી ગયા અને અત્યારે આપણે ત્રણ ગાયોના ડોઝ મૂક્યા છે. જુઓ તમે આપણી ગૌરી, અને બીજી એક આ ભૂરી છે. આને પણ અત્યારે ડોઝ મૂક્યો હોય. અને બીજી ત્રીજી એક સામે છે પવનની ઓળખી. બહુ લાંબા સમયથી તમે જોઈ શકો. એક આને પણ અત્યારે ડોઝ મૂકી દીધો ત્રણ ગાયોને. આ એની સગી બેન, બે સગી બહેનો હોય. તો આ બધી ગાયોને અત્યારે ડોઝ મૂક્યા છે. અને આમને અત્યારે આપણે એક ઇન્જેક્શન દેવાના છે ત્રણે ત્રણને. સાહેબને મોડું થતું હતું, આપણી પાસે ઇન્જેક્શન હાજરમાં નહોતા એટલે મંગાયા અને અત્યારે આપણે ઇન્જેક્શન મારી દઈએ. ડોઝ પણ ત્રણે ત્રણને મૂકી દીધા છે. જે ઠંડકના ઇન્જેક્શન આવે એ આપણે મારી દઈએ ત્રણે ત્રણને. અને સાહેબને થોડી ઉતાવળ હતી, એક દવા કરવા જવાનું હતું વિઝિટમાં, પછી આપણે જ મંગાવી લીધા અને આપણે જ મારી દઈશું. હવે તો આપણે પહેલી આ વળકી પકડી લઈએ અને પછી ત્રણે બે તો માધલ જ છે, પૂરી પણ માધલ જ છે તમે જુઓ, અને ગૌરી પણ અંદર માધેલી જ છે. એને પકડી લઈએ આપણે, પછી ઇન્જેક્શન મારી દઈએ. આને પણ બાંધી નાખીએ આપણે. અને હવે આપણે ઇન્જેક્શન આમને મારી દઈએ ત્રણે ત્રણને. તો આપણે હવે ઇન્જેક્શન મારી દઈએ. તો હવે આપણે ત્રણે ત્રણને ઇન્જેક્શન મારી દઈએ. તો પહેલું મારી દઈએ આપણે ઇન્જેક્શન ભૂરીને, પછી ત્રણે ત્રણને એક એક મારી દઈએ. ભૂરીને આપણે મારી દઈએ પહેલાં. આપણે ભૂરીને ઇન્જેક્શન મારો. હા, તો આપણે ભૂરીને પણ મારી નાખ્યું ઇન્જેક્શન. હવે આનો વારો લઈ લઈએ, પછી એનો લઈ લઈએ. ફટોફટ ઇન્જેક્શન તોડે. હવે આનો વારો લઈ લઈએ. આને પણ હવે મારી દઈએ આપણે. તો આપણે ત્રણે ત્રણને ઇન્જેક્શન મારી દીધા છે. ગૌરી છે, તણિક્યા છે જો, અને આ ભૂરી, ભૂરીને છૂટી કરવી પડશે હવે થોડી વાર. એટલે આપણે હાવ છૂટી નથી કરવાની, કારણ કે હમણાં ડોઝ મૂક્યા છે અને ગાયો ઉપર ફાળ ન ભરે. આ તો હાંજની, કાલ હાંજની આવેલી છે, કાલ બપોરે કહતું સાચું. આને આપણે છૂટી કરી દઈએ, કારણ કે આ હવે ફાળો નહીં ભરે. અને ઓલી બે આપણે છે એ બાંધી જ રાખવાની છે. તું મુક્તિ તારે જા. કેવી છે જુઓ તમે ખાલી રૂપ એનું. પૂરીને ખાલી આમથી ઢીલી કરી નાખે, બાકી છોડવી નથી આપણે. ઇન્જેક્શન મારવા આપણે ટાઈટ કરી દઈએ, જેથી કરીને સરખી ઊભી રહે. તો આપણે ઢીલી કરી નાખીએ, બાકી બાંધીને બાંધી રહેવા દઈશું, જેથી કરીને બીજી ગાય ઉપર ફાળું ન ભરે. જુઓ તમે, અને એને પણ ઢીલી કરી નાખી છે. ગૌરી, કેવું રૂપ છે આનું? ICS શોમાં હાલે ને એવી છે ને રૂપમાં, ઇન્ડિયન કેટલ શોમાં. ઇન્ડિયન કેટલ શો જે રાજકોટમાં થઈ રહેવા જઈ રહ્યો છે, એમાં રજિસ્ટર તો જો કે 20 તારીખથી પૂરા થઈ ગયા છે, અને બાકી આવી ગાય હોય એટલે એમને લઈ લેવી પડે. જુઓ તમે ખાલી કેવું રૂપ છે. જો કે આપણે પાસ થઈ જાય કે ન થઈ જાય.
તો આમને હમણાં આપણે 2 કલાક પછી છોડશું, અત્યારે ભલે બાંધી રહી. તો મિત્રો, ઇન્ડિયન કેટલ શોની વાત કરીએ આપણે, રાજકોટમાં જે થવા થઈ રહ્યો છે એમાં આપણે તમને મેં કીધું કે ગૌરી આપણી હાલે કે ન હાલે, તો એમાં આપણે જો કે ગૌરીનું રજિસ્ટ્રેશન નથી કરાયું, પણ 4થી 5 આપણા રજિસ્ટર જે ઇન્ડિયન કેટલ શો થઈ રહ્યો છે રાજકોટના, એમાં આપણે રજિસ્ટર કરાયેલા છે. એમાંથી એક વળકી, બે વળક્યું છે અને ત્રણ જેવી ગાયું છે, બે ખૂંટ છે આપણા. એમાંથી ટોટલ 5થી 6 આપણી અંદર છે પશુધન આપણું. એમાંથી જોઈએ હવે હજી રજિસ્ટરનું કંઈ એવું ફાઇનલ નથી થયું કે તમારી ગાય સિલેક્ટ થઈ ગઈ, એવું કાંઈ હજી જાહેર નથી થયું. જોઈએ આપણું થાય તો ભલે, બાકી રાજકોટમાં તમે બધા મિત્રોને જણાવવાનું કે શો થઈ રહ્યો છે, એમાં જરૂર જોવા આવજો. જે ઇન્ડિયન કેટલ શો ભારતમાં પહેલી વાર થઈ રહ્યો છે. અને બાકી તો તમને કીધું કે આપણી ગૌરી અંદર હાલે તો તમારું શું કહેવું છે? જો કે ગૌરી અંદર નાખી નથી આપણે, રજિસ્ટર એમાં એનું નામ એનું તો કરાયું નથી રજિસ્ટર, પણ અન્ય 5 ગાયું છે. હું તમને પછી ગમે ત્યારે આગળના વ્લોગમાં બતાવીશ કે કઈ ગાયું હતી આપણી અને કઈ વળકી કઈ ખૂંટ, બધું હું તમને બતાવીશ. બાકી આમાં ઘણી બધી છે જે અંદર 100માં સિલેક્ટ થઈ શકે, પણ આપણે કરાવી નથી, કારણ કે અન્ય ગાયું છે 5 આપણી છે. એવું નથી આપણે અંદર નથી, અંદર તો છીએ જ તે, 5થી 6 છે આપણા. એમાંથી જોઈએ હવે કયું સિલેક્ટ થાય છે કે નથી થતું. ઘણી બધી ગાયું કઈ કઈ આવવાની છે, કઈ કઈ સિલેક્ટ કરાયું, કોણે કોણે કરાયું છે આપણા જે અંદરમાં છે એમનું તમને હું જણાવીશ. ઘણી બધું કોઠારીયા જે ગૌશાળા છે વજા બાપાની, ત્યાંથી પણ 2 નાના વાછડા, એક ખૂંટ, એક વડકી, એમાં પણ રજિસ્ટર કરાયેલું છે. કયું છે એ હું તમને પછી કહીશ. સિલેક્ટ થાય તો ભલે, એવું નથી, પણ આપણે અંદર નાખીએ. અને બાકી જુઓ તમે, આવી રૂપમાં નાખી હોય આપણી ગૌરી જેવી, તો આની તો હાઈટ નીચે પડે, આ તો ન હાલે. આપણા માટે પસંદગીનું સિંગ આ છે, પણ તમે આવી હાઈટવાળી રૂપ જુઓ તમે.
સિલેક્ટ કરવી જ પડે એમને. આપણી ત્રણ ગાયું છે એ ત્યાં દૂધણી ગાયોમાં છે, એ હું તમને પછી બતાવીશ આગળના વ્લોગમાં કઈ ગાયું છે. અને આ તો આપણે જાણી જોઈને નથી નાખી, કારણ કે આમને અહીંયા બાંધા તો આમને ગમે નહીં, પછી રૂપ ધારણ અલગ કરે. એટલે જોકે ગૌરીનું નાખવું હતો વિડીયો, પણ આપણે ગૌરીનો પણ નથી નાખ્યો. બાકી આ તો અલગ જ રૂપ છે. જુઓ ખાલી ઊભી હોય તો લાગે ને એમ એકડો. માથું, સિંગ, કાન. કાન એમાં એવું છે, જે ઇન્ડિયન કેટલ શોમાં જઈ રહ્યો છે એમાં 17 ઇંચથી મોટો કાન હશે તો ગીરમાં એમાં સિલેક્ટ ન થાય, ગમે એવું રૂપ હોય તો. બાકી જે મીડિયમ કાન હશે તો થઈ જશે. તો બાકી ગૌરી અંદર આપણે વિડીયો નાખ્યો તો 100% સિલેક્ટ થઈ જત લગભગ, મારું એવું માનવું છે. અને તમારું શું કહેવું છે, સિલેક્ટ થાય કે ન થાય આ? બાકી ઘણી બધી ગાયો છે, તમે જોઈ શકો. બાકી આના ઉપર લોહી હોય એટલે કેવી લાગે આ? જુઓ તમે આ બે આપણી. જુઓ તમે, કોથળીમાં ભરેલ હતી દવા બધી વિખર વિખર થઈ ગઈ. જો કે વેસ્ટેજ કચરો છે, આપણે કોઈ ઉપયોગમાં નથી, ઉપયોગ કરી નાખ્યો. ત્રણ ગાયોમાં તમને બતાવી દીધું. જે આ હે ગૌરી પૂરીને એક છોડી આપણે પવનની ઓળખી. તો આપણો આ વેસ્ટેજ કચરો આપણે ઉકેડામાં નાખી દઈએ. તો આપણે સાંજે એ ગાયો બાંધી સાંજે છોડશું, અત્યારે છોડશું નહીં, કારણ કે ગાયો ઉપર ફાળો ન ભરે, જેથી કરીને ડોઝ મૂક્યા છે એટલે. બાકી અંદર ગાયો બેઠી છે, તમને જોવા આપણે અહીંથી જવું હોય પણ અહીંથી જઈએ તો, કારણ કે તમને ગાયો બતાવી દઈએ. અંદર જઈએ હવે આપણે. ગાયો બધી બેઠી છે, એક જ ગાય ખાઈ રહી છે ગમાણે, તમે જુઓ. બાકીની બધી બેઠી છે જો આપણને પણ. અને ગજરાજ જુઓ તમે, આ બાજુ પણ બધી બેઠી છે, તમે જુઓ. ગમણું ભરલ છે પણ તરે ધરે બેસી ગઈ છે. વાછડું પણ જુઓ અંદર બેઠા છે. ગાયો જોઈ નાખો તમે.
બધી ખાઈ ખાઈને બેસી ગઈ છે. આમાંથી આપણે ત્રણ ગાયો, 2થી 3 ગાયો સિલેક્ટ કરવા મૂકી છે, રજીસ્ટર કર્યું છે ICS Indian cattle શોમાં. જો હવે કઈ સિલેક્ટ થાય છે. ગાયો આપણી પાસે સારી સારી છે, પણ લાવવામાં તકલીફ પડી જાય એટલે આપણે વિડીયો નથી નાખ્યા. 3 ગાયો છે હોજી આપણે નાખ્યા છે એના, એમાંથી સિલેક્ટ થાય તો ભલે. બાકી આપણો બાબો જુઓ વચ્ચે બેસી ગયો. જો એ ઢેલ કેવી છે, બાહોળ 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 પણ હવે જુઓ તમે વેતર ઉપર આવી ગઈ છે. તો આપણે જે પંપ અંદર મોકલી દઈએ, પછી લગભગ 1:30 વાગી ગયો છે અને જમવાનું પણ બાકી છે, સાંજે મળીએ. અને જુઓ ખાલી અંદર પૂરી દીધો છે, કારણ કે હજી કાચો છે અને ફળી જાય છે, ફાળું ભરે છે. ફૂટ્યો નથી પણ હવે ફાળું ભરે છે એટલે ફૂટી જાય, એટલે આપણે અંદર પૂરી દીધો છે. અને આ ઇન્જેક્શન આપણે મૂકી દઈએ અહીં, ધોઈને કામ આવશે. આટલું પણ આપણે ગભે. તું તો અહીં જ રે. તો અત્યારના વાગ્યા છે 8:30. આપણે વાડે આવી ગયા આંટો મારવા. જો બે મા દીકરી હવે બાહોળની વળકી વ્યવહાર થઈ છે. જો તમે વાડામાં આવે એટલે આમના ઉપર આપણી નજર પડી બેયને. કેવી છે જો તમે મા દીકરી બે. ભાઈ ભાઈ આ જો જેમ જેમ દી જાય એમ રાખે વળતી જાય છે. અને એની માં બાકી તો બધી ગાયો બેઠી છે. ગુડ. તો કાલના નવા વ્લોગ સાથે મળીએ, ત્યાં સુધી બધાને જય ગૌમાતા, જય દ્વારકાધીશ.